નિકોલ પોલીસના વ્યાજખોર વંદના પરમાર પર આશીર્વાદ. નિકોલ પોલીસની રહેમ નજર હેઠળ વંદના પરમાર વ્યાજે પૈસા આપી લોકોને ડરાવી ધમકાવી બોલે છે બીભત્સ ગાળો. વંદના પરમાર નામની વ્યાજખોર મહિલાના નિકોલ પોલીસમાં ઓળખાણ હોવાથી પોલીસનો કોઈ જ ભય નથી. સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ, નિકોલ પોલીસ સ્ટેશનના અમુક પોલીસ કર્મચારી વંદના પરમારના ઘરે જતા હોવાની ચર્ચા. વંદના પરમાર સામે ફરિયાદ કરનાર વ્યક્તિને પોલીસ ચોકીમાં જ બીભત્સ ગાળો બોલતી હોવાની ચર્ચાએ પકડ્યું જોર. વંદના પરમાર પર ઉચ્ચ અધિકારીઓ તપાસ કરે તેવી લોક માંગ. નિકોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ વંદના પરમાર સામે કોઈ કાર્યવાહી ન કરતા હોવાનું લોકમુખે ચર્ચા. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા અધિકારીઓને તપાસની સૂચના મળે અને યોગ્ય તપાસ થાય તેવી ફરિયાદીની માંગ. જો યોગ્ય તપાસ થાય તો વંદના પરમારે હજુ વધુ લોકોના ઘર પર કબજો કરી બેઠા હોવાનું આવશે સામે.